બોટાદ જિલ્લાના સાળંગપુરમાંથી પસાર થતી ઉતાવળી નદીમાં સફેદ ફીણનો વીડિયો વાયરલ થતા બોટાદ કલેક્ટર, પ્રાંત અધિકારી અને અમદાવાદ જીપીસીબીની ટીમ સાળંગપુર ઉતાવળ નદી ઉપર તપાસ માટે પહોંચી હતી. ઉતાવળી નદીમાં પ્રદૂષણને મામલે અધિકારીઓ અને પૂછતાછ કરતા કેમેરા સામે બોલવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ અધિકારીઓ દ્વારા પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે અને ફીણ કેમ ને છે તેને લઈને નમૂના લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. જો કે 2 દિવસ પહેલા સાળંગપુરના નારણકુંડ નજીક ઉતાવળી નદીમાં પાણીની આવક થતાં નદીમાં ફીણ છવાઈ ગયા હતા.
और पानी पूरा जो बह के
આ ચાલુ. ભૂલી ગયો.